મૌન એ આત્માની સાચી પ્રકૃતિ સાથે જોડાવાનો માર્ગ છે. પરંતુ સત્ય એ છે કે મૌન શબ્દો કરતાં વધુ છે. માણસ ઘણીવાર બોલીને ખોવે છે, પરંતુ મૌન રહીને ઘણું બધું મેળવે છે. જીવનની સૌથી ઊંડી સમજણ ત્યારે આવે છે જ્યારે તમે પોતાની અંદર જુઓ, અને જ્યારે તમે શાંત હો ત્યારે જ આ અંદર જોવું શક્ય બને છે. બહાર ભીડ, બહાર અવાજો, બહાર દલીલો, આ બધું ફક્ત તમને વિચલિત કરે છે. પરંતુ જેમ તમે શાંત અને એકલા રહેવાની હિંમત કરો છો, તમે પ્રથમ વખત તમારા સાચા સ્વને મળો છો. એકલાથી ડરવું સહેલું નથી. મૌન અસ્વસ્થતા છે, પરંતુ જો તમે તેને પકડી રાખશો તો તમારા જીવનમાં ચમત્કારો થવા લાગશે. કલ્પના કરો કે જો તમને ક્યારે લાગ્યું કે તમારી આસપાસ ઘણા લોકો છે, આટલો ઘોંઘાટ છે, પરંતુ અંદર એક ઊંડો ખાલીપણું છે. તમે ભીડમાં છો છતાં તમે એકલા છો, અને જ્યારે તમે એકલા છો ત્યારે તમે બેચેન છો. પ્રશ્ન એ નથી કે લોકો તમને સમજે છે કે નહીં, પ્રશ્ન એ છે કે તમે ક્યારે તમારી જાતને સમજી છે કે નહીં. મૌન અને એકાંત એ અરીસો છે જેમાં આત્માનો સાચો ચહેરો દેખાય છે. આજે હું તમને જે કહી રહ્યો છું તે સરળ નથી, કેમ કે આપણને તેની આદત નથી. આપણને હંમેશા કોઈની સાથે વાત કરવી પડે છે, એકને સમર્થનની જરૂર હોય છે, પરંતુ સત્ય એ છે કે જ્યાં સુધી તમે તમારી સાથે ઊભા ન રહો ત્યાં સુધી દુનિયાનો કોઈ પણ સમર્થન તમને બચાવી શકશે નહીં. એકલા રહેવું એ સજા નથી. આ સૌથી મોટો આશીર્વાદ છે કે જે વ્યક્તિ એકલા રહેવાનું જાણે છે તેને ભગવાન મળે છે. જો તમે આ વિડિયો પણ સાંભળી રહ્યા છો તો સમજો કે તમને ખૂબ તરસ લાગી છે, અને હું વચન આપું છું, જો તમે તેને અંત સુધી સાંભળો છો તો તમારામાં કંઈક બદલાશે. તેથી માત્ર એક ક્ષણ માટે થોભો અને આ વિડિયોને હૃદયથી પસંદ કરો અને ટિપ્પણીમાં લખો, મૌન એ મારી રીત છે. મૌન એટલે આંતરિક શાંતિ, પછી ભલે બહાર તોફાન હોય કે અંદર કોઈ હિલચાલ ન હોય. તે એક એવી સ્થિતિ છે જ્યાં તમારો આત્મા, તમારા વિચારો, તમારા ભય બધા શાંત થાય છે. અને આ મૌન ત્યારે જ આવે છે જ્યારે તમે એકલા રહેવાની હિંમત કરો છો, કારણ કે જે વ્યક્તિ એકલાતાથી દૂર ભાગી જાય છે તે હંમેશા અન્યનો ગુલામ રહે છે. કલ્પના કરો કે શા માટે ઘણા લોકો હંમેશા સંબંધો, મિત્રો, મોબાઈલ, સોશિયલ મીડિયામાં ડૂબી જાય છે, કારણ કે તેઓ એકલાતાથી ડરતા હોય છે. જો તેઓ એક ક્ષણ માટે પણ એકલા પડી જાય તો તેમની અંદરનો ઘોંઘાટ તેમને પાગલ કરી દેશે. પરંતુ જે આ ઘોંઘાટ સાંભળવાની હિંમત કરે છે અને તેનાથી આગળ વધે છે, એ સાચો સાધક બની જાય છે અને જીવનનું રહસ્ય સમજે છે.
હું તમને કઠોર શબ્દોમાં કહું છું, જો તમે મૌન ન શીખી શકો તો તમે ક્યારે તમારા પોતાના જીવનના સ્વામી ન બની શકો, જે હંમેશા બોલતા રહે છે, જે હંમેશા અન્ય પર નિર્ભર રહે છે, જે હંમેશા ભિક્ષુકની જેમ જીવે છે. સ્વતંત્રતા ત્યારે જ મળે છે જ્યારે તમે તમારી અંદર રહી શકો, અને જો તમારે અંદર રહેવું હોય તો તમારે એકલાતાને સ્વીકારવી પડશે. મંદિર શું છે? શા માટે ઋષિઓ જંગલમાં જતા હતા? શાંતિની જગ્યા, કારણ કે એકલાતા હતી, મૌન હતું, અને તે મૌનના આત્મા ભગવાન સાથે ખુલ્લેઆમ વાત કરતા હતા. જે લોકો એકલાતાને શ્રાપ માને છે તેઓ ખોવાઈ જાય છે, પરંતુ જેમણે તેને અપનાવ્યું છે તેઓ અંદરથી દિવ્યતા પ્રગટ કરવા લાગ્યા. આ એકલાતા તમને તોડતી નથી, તે તમને બનાવે છે. મૌન તમને ડરાવતું નથી, તે તમને મજબૂત બનાવે છે. હું તમને એક કઠોર સત્ય કહું છું, અને જો તમારા જીવનમાં શાંતિ ન હોય તો તેનો અર્થ એ છે કે તમે હજી એકલા નથી રહ્યા. કારણ કે જ્યાં તમે સાચા અર્થમાં એકલા છો, તમારી શાંતિ અતૂટ બની જાય છે. લોકો તમારું અપમાન કરશે, તેઓ તમને છેતરશે, તેઓ તમારી વિરુદ્ધ વાત કરશે, પરંતુ તમારી અંદર કોઈ હિલચાલ નહીં થાય, કારણ કે તમે મૌનમાં જોડાયા છો. અને મૌન કોઈ સામાન્ય શક્તિ નથી. મૌન એ વીજળી જેવી છે. તમે બોલવાથી ક્યારેય એટલા શક્તિશાળી ન બની શકો જેટલા તમે મૌન રહીને બની શકો છો. દુનિયાની સૌથી મોટી લડાઈઓ, સૌથી મોટું પરિવર્તન, સૌથી મોટી આધ્યાત્મિક ક્રાંતિઓ મૌનમાંથી જન્મે છે. જો તમારે સત્ય સાથે આંખ મિલાવીને જોવું હોય તો શાંત રહેવાનું શીખો. જો તમારે ભગવાનને સ્પર્શ કરવો હોય તો એકલા રહેવાનું શીખો. જે વ્યક્તિ એકલતા અને મૌનને સ્વીકારે છે તેની પાસે એક દ્રષ્ટિ હોય છે જે સામાન્ય લોકોમાં ક્યારે હોતી નથી. તે અસાધારણ જોએ છે સામાન્ય રીતે. એ બીજાને નહીં પરંતુ પોતાને બદલવાનું શરૂ કરે છે, અને તે જ પરિવર્તન સમગ્ર વિશ્વને અસર કરે છે. હું આજે તમને પડકાર આપું છું. એકવાર તમે તમારી જાતને મૌનમાં જોશો, એકવાર મોબાઈલ ફોન વિના, પુસ્તક વિના, સાથી વિના, ફક્ત તમારી સાથે બેસીને, શરૂઆતમાં તમે અસ્વસ્થતા અનુભવશો, તમે ડરી જશો, પરંતુ ધીમે ધીમે તમે જોશો કે આ એકલતા તમને કાપી રહી નથી, પરંતુ તમને જોડે છે. તમે તમારા સાચા સ્વને જાણી રહ્યા છો. આ પણ ભક્તિ શીખવાની રીત છે. જ્યારે કોઈ ભક્ત પોતાના ભગવાનની સામે એકલો ઊભો રહે છે, ત્યારે દુનિયાનો કોઈ ભય તેને સ્પર્શી શકતો નથી. તમારા આંતરિક પ્રકાશ અને મૌનને ઓળખવું એ તે પ્રકાશને પ્રગટ કરવાની ચાવી છે. તેથી જીવનનો વાસ્તવિક ચમત્કાર ત્યારે થશે જ્યારે તમે મૌન અને એકાંતને પકડી રાખશો. તમે જોશો કે તમારી વિચારસરણી બદલશે, તમારા નિર્ણયો બદલશે, તમારી ઊર્જા વધશે અને સૌથી અગત્યનું, તમે અનુભવશો કે ભગવાન તમારામાં ઉતરી રહ્યા છે.
યાદ રાખો, બહારના લોકો, બહારની વસ્તુઓ, બહારના અવાજો, આ બધું કામચલાઉ છે, પરંતુ તમારું મૌન અને તમારી એકલતા કાયમી છે. તે તમને જન્મથી મૃત્યુ સુધી ટેકો આપશે અને જો તમે તેને પકડી રાખશો તો તમને જીવનનો સૌથી મોટું રહસ્ય મળશે. આ એક કાંટાદાર રસ્તો છે. તેમાં કોઈ આરામ નથી, તેમાં સંઘર્ષ છે, તેમાં તમારી આત્માની પરીક્ષા છે. પરંતુ જે આ પરીક્ષામાં સફળ થયો છે તે બોલવાનું શરૂ કરે છે. પહેલે જે ઉર્જા શબ્દોમાં વેડફાતી હતી તે હવે અંદર જમા થઈ ગઈ છે અને તે જ ઉર્જા તમને વધુ ઊંડી સમજણ આપે છે. તમારા નિર્ણયો સારા થવા લાગે છે, તમારું ધ્યાન વધુ ઊંડું થવા લાગે છે, તમારું મન સ્થિર થવા લાગે છે. આ ચમત્કાર છે. સમાજ હંમેશા કહે છે કે એકલા ન રહો, લોકોની વચ્ચે રહો, પરંતુ સત્ય એ છે કે તમે જેટલા વધુ લોકો વચ્ચે રહેશો તેટલી વધુ તમે તમારી ઓળખ ગુમાવશો અને તમે જેટલા વધુ એકલા રહેશો તેટલા વધુ તમને તમારું સાચું સ્વરૂપ મળશે. બુદ્ધ એકલા બેઠા, પછી તેમને જ્ઞાન મળ્યું. મહાવીર શાંત થયા, પછી તેમને પ્રકાશ મળ્યો. કબીર એકલા રહ્યા, પછી તેમનો અવાજ આજ સુધી ગુંજી રહ્યો છે. આ પરંપરા સાક્ષી છે કે મૌન અને એકાંત સાચા માર્ગદર્શક છે. જો તમને લાગે કે મૌન અને એકાંત વિના તમારા જીવનમાં મોટો ફેરફાર થશે, તો તમે મૂંઝવણમાં છો. આ પરિવર્તન ત્યારે જ આવશે જ્યારે તમે પ્રવેશ કરશો અને પ્રવેશ કરશો. મૌન એ તમારા જીવનમાં એક પ્રયોગ છે. તમે દરરોજ થોડા સમય માટે એકલા બેસો, કોઈની સાથે વાત ન કરો, કંઈ પણ વાંચશો નહીં, કંઈ પણ કરશો નહીં, ફક્ત બેસો. શરૂઆતમાં મુશ્કેલી થશે, મન ભાગી જશે, બેચેની હશે, પરંતુ ધીમે ધીમે તમે જોશો કે આંતરિક ઘોંઘાટ ઓછો થઈ રહ્યા છે અને એક સમય આવે છે જ્યારે આંતરિક શાંતિ નીચે જશે. તે મૌન છે, તે ભગવાનનો સ્પર્શ છે. આ માર્ગ હિંમત માંગે છે, કારણ કે આ નીચે ઉતરવાનો માર્ગ છે. તે દૂર કરવા માટે સહલ છે, અંદર જવું મુશ્કેલ છે. પરંતુ જે અંદર જાય છે તે મુક્ત છે અને જે બહાર જાય છે તે ગુલામ છે. ભક્તિના માર્ગ પર પણ મૌન અને એકાંત આવશ્યક છે. જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે શું તમે ખરેખર ભગવાન સાથે વાત કરો છો કે તમે માત્ર શબ્દો બોલો છો? વાસ્તવિક પ્રાર્થના ત્યારે થાય છે જ્યારે તમે શાંત રહો છો, તમારો આત્મા બોલે છે અને ભગવાન સાંભળે છે. ભગવાન સુધી માત્ર મૌન દ્વારા જ પહોંચી શકાય છે, શબ્દો દ્વારા નહીં. તેથી હું ફરીથી કહું છું, શાંત રહો, એકલા રહો. રસ્તો મુશ્કેલ છે, પરંતુ ચમત્કાર માર્ગ પર છે. જીવનનું સૌથી ઊંડું સત્ય એ છે કે માણસ એકલો જ આવ્યો છે અને એકલો જ જશે.
પરંતુ વચ્ચે તે પોતાનો સમય વિસ્મૃતિમાં વિતાવે છે. લોકો પર ભરોસો રાખવો, શબ્દોમાં ડૂબવું અને ઘોંઘાટમાં ડૂબવું, અને જ્યારે અંત નજીક આવે છે ત્યારે તે સમજે છે કે વાસ્તવિક મિત્ર તે મૌન અને એકલતા છે જેમાંથી તે હંમેશા દોડતો હતો. તમને તે કઠોર લાગશે, પરંતુ આ કડવું સત્ય છે. ભીડ ફક્ત તમારા ઘોંઘાટને વધારે છે. આત્માને ક્યારે સ્પર્શ થતો નથી અને ભગવાન આત્મામાં છે, ઘોંઘાટમાં નથી, મૌનમાં નથી, શબ્દોમાં નથી, એકલતામાં નથી, ભીડમાં નથી. તેથી જે વ્યક્તિ મૌન અને એકલતાને પકડી રાખે છે, દેવત્વ તેની અંદર ઉતરી જાય છે. તે દુનિયામાં રહીને પણ દુનિયાની બહાર જાય છે. યાદ રાખો, મૌન તમારા અંદરની આગને શાંત કરે છે અને એકલતા તમારી અંદરના ઊંડા આકાશને ખોલે છે. એક તરફ લોકો પોતાની જાતને બહારની વસ્તુઓથી ભરી દે છે, તો બીજી તરફ સાધક પોતાની જાતને મૌન અને એકલતાથી ખાલી કરી દે છે. અને જ્યારે અંદર ખાલીપણું હોય છે, ત્યારે તે જ ખાલીપણું ભગવાનથી ભરાઈ જાય છે. આ છે ચમત્કાર. જો તમે આ માર્ગ પર ચાલશો તો તમે જોશો કે તમારી વિચારસરણી ધીમે ધીમે બદલાઈ રહી છે. તમારે અન્ય લોકોના અભિપ્રાયની જરૂર નહીં. તમારો આત્મા તમારો માર્ગદર્શક બનશે અને આ જ વાસ્તવિક સ્વતંત્રતા છે, કારણ કે સ્વતંત્રતા તે છે જે અંદરથી પૂર્ણ છે. તેથી હવે તમને મારી છેલ્લી વિનંતી છે, ભાગશો નહીં. મૌનને આલિંગન કરો, એકાંતને આલિંગન કરો. જો તમે એકવાર તેનો સ્વાદ માણશો તો ઘોંઘાટ અને શબ્દો તમને ફરી ક્યારે બાંધ નહીં શકશે નહીં. તમે જોશો કે તમારી અંદરનો ભગવાન જાગૃત થાય છે અને જ્યારે ભગવાન જાગૃત થાય છે, જીવનમાં જે અંધકાર છે તે પ્રકાશમાં ઓગળી જાય છે. શાંત રહો, એકલા રહો અને જુઓ કે તમારા જીવનમાં ચમત્કારો કેવી રીતે આવે છે. જો આ સંદેશ તમારા હૃદય સુધી પહોંચ્યો હોય તો હું તમને આ વિડિયોને અંત સુધી જોવા બદલ સલામ કરું છું. હવે આ વિડિયોને તમારા પૂરા દિલથી લાઈક કરો અને કોમેન્ટમાં લખો કે હું મૌન અને એકલતાના માર્ગ પર ચાલવા માટે તૈયાર છું. એક વાત લખવાનો અને યાદ રાખવાનો આ તમારા આત્માનો પહેલો સંકલ્પ હશે. અંતે આ માર્ગ સરળ નથી, પરંતુ આ માર્ગ તમને ત્યાં લઈ જશે જ્યાં ફક્ત ભગવાન જ તમારો ભાગીદાર હશે. અંતે આ ભક્તિનો સંદેશ છે.